દિયોદર માર્કેટ સમિતિના ચેરમેન પદે માલાભાઈ પટેલની નિમણૂક. દિયોદર માર્કેટ યાર્ડમાં છેલ્લા કેટલાક સમયથી રાજકીય ગરમાવો જોવા મળી રહ્યો હતો. આજરોજ જિલ્લા રજિસ્ટ્રાર સહકારી મંડળીઓ પાલનપુર યુવરાજસિંહ ચૌહાણના પ્રથમ પ્રમુખ સ્થાને દિયોદર માર્કેટ સમિતિના ચેરમેનની ચૂંટણી યોજવામાં આવી, જેમાં ચેરમેન તરીકે માલાભાઈ સંગ્રામભાઈ પટેલની દરખાસ્ત વાઇસ ચેરમેન પરાગભાઈ જોશીએ મૂકેલી, જ્યારે ટેકો રઘુભાઈ ડી પટેલે મૂકેલી.
આજે ભારતીય જનતા પાર્ટીએ મારો મેન્ડેટ આપી મારા ઉપર માર્કેટ યાર્ડ દિયોદરની જવાબદારી સોપરત કરેલ છે ચેરમેન તરીકે. હું વેપારી વર્ગ, ખેડૂત અને મારા તમામ બોર્ડ ડિરેક્ટરો સાથે લઈ આ માર્કેટનો વધુમાં વધુ વિકાસ થાય એવી પ્રવૃત્તિ હાથ ધરીશ.
દિયોદર એપીએમસીના ચેરમેન તરીકેની જે વરણી કરવામાં આવી છે, તેમાં આપણું પ્રદેશનું ભારતીય જનતા પાર્ટીનું શીર્ષ નેતૃત્વ, બનાસકાંઠા જિલ્લા ભારતીય જનતા પાર્ટીનું શીર્ષ નેતૃત્વ અને દિયોદર તાલુકા ભારતીય જનતા પાર્ટીના તમામ મંડળ અને અહીંના તમામ ડિરેક્ટરોએ સાથે મળી અને માલાભાઈ એસ પટેલ એમને ચેરમેન તરીકે જે નિયુક્ત કર્યા છે, એ આગામી સમયની અંદર માલાભાઈ આ માર્કેટનો વધારેમાં વધારે વિકાસ થાય, અહીંના આ વિસ્તારના ખેડૂતોને વધારેમાં વધારે લાભ કઈ કઈ રીતે મળે એવી પ્રયત્નો કરશે.
જ્યારે આ ચૂંટણીમાં અન્ય કોઈ ફોર્મ ના આવતા જિલ્લા રજિસ્ટ્રાર સહકારી મંડળીઓ પાલનપુર યુવરાજસિંહ ચૌહાણ દ્વારા માલાભાઈ પટેલને ચેરમેન તરીકે બિનહરીફ જાહેર કરવામાં આવેલ. અગાઉ વર્તમાન ચેરમેન ઈશ્વરભાઈ તરીકે રાજીનામું આપતા વાઇસ ચેરમેન પરાગભાઈ જોશી ચેરમેન તરીકે ચાર્જ સંભાળી રહ્યા હતા. ઉપસ્થિત સૌએ નવીન ચેરમેનને અભિનંદન આપેલ.
આજે જિલ્લા રાજ્ય સહકારી મંડળી બનાસકાંઠા અને ચૂંટણી અધિકારી એપીએમસી દિયોદરમાં હોદ્દાની રૂએ બજાર સમિતિ ધારાના નિયમ 31 હેઠળ સભાપતિની જે ખાલી જગ્યા હતી તેના માટે ચૂંટણીનો આજે કાર્યક્રમ હતો, જેમાં ત્રણ વખતના પુકાર બાદ સભાપતિ માટે એક જ ફોર્મ આવ્યું હતું, જેમાં
ઉમેદવારી ન નોંધાવતા પટેલ માલાભાઈ સંગ્રામભાઈને બિનહરીફ વિજેતા ઘોષિત કરવામાં આવ્યા છે.
ચૂંટણી પ્રક્રિયા પૂરી કરવામાં આવી છે.